ઝરી બુઝર્ગ બેની પેટા ચૂંટણી બેઠક માટે ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપના લસાબેન પરેશભાઈ ગણાસવાએ ઉમેદવારી નોંધાવી. ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જંગ જામશે. ગરબાડા તાલુકા પંચાયતની ઝરી બુઝર્ગ બે અનુસૂચિત આદિજાતિ સ્ત્રી બેઠક ખાલી પડતા તેની પેટા ચૂંટણી તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ યોજાવાનું જાહેર કરવામાં આવ્યું છે. ગરબાડા તાલુકા પંચાયત ઝરી બુઝર્ગ બે ની પેટા ચૂંટણી જાહેર થતાં રાજકીય પક્ષોએ ચૂંટણી જીતવા તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પક્ષ તરફથી લસાબેન પરેશભાઈ ગણાસવાએ તેમના ટેકેદાર તથા સમર્થકો સાથે આવી આજ રોજ ચૂંટણી અધિકારી ગરબાડા મામલતદાર સમક્ષ પોતાની ઉમેદવારી નોંધાવી છે. આ વેળાએ ગરબાડા મંડળ પ્રમુખ પ્રજીતસિંહ રાઠોડ, ગરબાડા ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, તાલુકા પંચાયત પ્રમુખ મયુરભાઈ ભાભોર, ગરબાડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગતરોજ કોંગ્રેસના ઉમેદવાર સીતાબેન શાંતિલાલ ગણાસવાએ ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે ઝરી બુઝર્ગ સીટ ઉપર કોંગ્રેસ અને ભાજપ વચ્ચે ચૂંટણીનો જંગ જામશે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા ઝરી બુજર્ગ તાલુકા પંચાયત સીટની પેટા ચૂંટણી માટે લસાબેન પરેશભાઈ ગણાવાનો નામનો મેન્ડેટ આજે આપવામાં આવ્યો હતો, જેના અનુસંધાને ઝરી બુજર્ગ ગામમાંથી ખૂબ જ મોટી સંખ્યાની અંદર કાર્યકર મિત્રો, ભાઈઓ, બહેનો આજે ઉમેદવારી પત્ર ભરવા માટે જોડાયા હતા. આવનારા દિવસોની અંદર માન્ય ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરની અધ્યક્ષસ્થાનની અંદર ઝરી બુજર્ગ જિલ્લા સીટ પણ ખૂબ મોટા માર્જિનથી ભારતીય જનતા પાર્ટી જીતશે એવો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તરીકે સંગઠનના માધ્યમથી હું વ્યક્ત કરું છું. આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી ખૂબ મજબૂતાઈથી ચૂંટણી લડી અને જંગી જીતથી લીડથી ઝરી બુજર્ગ તાલુકા પંચાયત સીટ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે.
ભારત માતા કી.